રજવાડી લુક સાથે તમને મળી જવાનું છે. સ્ટોન્સ છે, સિક્વન્સ છે, રિયલ મિરરનું પણ તમને આમાં ટચઅપ અવેલેબલ થઈ જવાનું છે. કેમ કે વેલ્વેટ પર આ જે વર્ક છે ને, આનું જે લુક આવે છે ને, એ કંઈક ગજબ હોય છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું વર્ક છે, જેમાં ચેન વર્ક એકોર્ડિંગ તમને ગોલ્ડન થ્રેડ એમ્બ્રોઇડરીનું કામ મળી જાય છે, સ્ટોન અને ડાયમંડનું ટચઅપ અવેલેબલ થઈ જાય છે. અને ફ્લેર તમે એકવાર જોઈ શકો છો કે ઘરેથી સ્ટાર્ટ કરવા માંગો છો, ફિમેલ ફ્રેન્ડ્સ છો મારા, પણ કન્ફ્યુઝ છો કે શું કરવું છે, તો ગભરાતા નહીં ફ્રેન્ડ્સ. આજે તો વિડીયોમાં લહેંગા બતાવું છું, પણ આ સિવાય પણ સ્કીપ નહીં કરતા, કેમ કે પ્રોડક્ટ જે છે બતાવવાની છું ને, એક સે બઢકર એક છે ફ્રેન્ડ્સ. અજીત ઝોનમાં તમને A to Z variety ladies garment according available થઈ જાય છે અને દરેક વેરાયટી તમને અહીંયા મળી જાય છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. અને જો business ગાઈડલાઇન્સ સાથે તમારે પરચેસિંગ કરવી હોય તો વિઝિટ કરવું તો જરૂરી છે friends. Hello friends, welcome to Ajit Zone. સ્વાગત છે આપ સૌનું સુરતની નંબર 1 મેન્યુફેક્ચરિંગ બ્રાન્ડ અજીત ઝોનમાં. ને આજે હું તમારા માટે લઈ આવી છું સુંદર સુંદર એવી વેરાયટીઝ, તો સ્કીપ નહીં કરતા, કેમ કે પ્રોડક્ટ જે છે બતાવવાની છું ને, એક સે બઢકર એક છે ફ્રેન્ડ્સ. તો ફર્સ્ટ આર્ટિકલ પહેલાં તો આપણે જોઈ લઈએ, પછી પ્રોડક્ટ જોતા હતા. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું આર્ટિકલ છે જે બોટલ ગ્રીન કલર ચાર્ટ સાથે તમને મળી જવાનું છે. અને આજે જે કોન્સેપ્ટ છે, ટોટલી bridal કોન્સેપ્ટ હોવાનો છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, બૂટા વર્ક સાથે તમને આમાં ટોટલી વર્ક મળી જાય છે. સેન્ટર પેનલમાં તમે જોઈ શકો છો, multi colour thread embroidery work સાથે ડાયમંડનું ફૂલ ઓફ ટચઅપ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. અને વાત કરું બોર્ડરની, તો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું બોર્ડર તમને અવેલેબલ થઈ જાય છે, જે રજવાડી લુક સાથે તમને મળી જવાનું છે. સ્ટોન્સ છે, સિક્વન્સ છે, રિયલ મિરરનું પણ તમને આમાં ટચઅપ અવેલેબલ થઈ જવાનું છે. દરેક આર્ટિકલ્સમાં તમને મિનિમમ 4 કલર ઓપ્શન હોવાના છે ફ્રેન્ડ્સ. તો જે આર્ટિકલ બતાવું છું એમાં 4 કલર ઓપ્શન્સ પણ છે. કલર ઓપ્શન જાણવા છે, સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરજો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું વાઇન કલર ચાર્ટ સાથે. ફ્રેન્ડ્સ, જે bridal કોન્સેપ્ટ હોય ને, એમાં સૌથી વધારે ડિમાન્ડ ફેબ્રિકની હોય છે વેલ્વેટમાં, કેમ કે વેલ્વેટ પર આ જે વર્ક છે ને, આનું જે લુક આવે છે ને, એ કંઈક ગજબ હોય છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું વર્ક છે, જેમાં ચેન વર્ક એકોર્ડિંગ તમને ગોલ્ડન થ્રેડ એમ્બ્રોઇડરીનું કામ મળી જાય છે, સ્ટોન અને ડાયમંડનું ટચઅપ અવેલેબલ થઈ જાય છે. અને ફ્લેર તમે એકવાર જોઈ શકો છો. અને એક વાત તો તમે જાણો જ છો, જો તમે અમારા વિડીયો કાયમ જોતા હો તો તમને ખબર જ હશે કે Ajit Zone quality માટે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતું. જેમ કે તમે જોઈ શકો છો, દરેક લેંઘામાં તમને પ્રોપરલી ડબલ કેનકેનનું ઓપ્શન મળવાનું છે ફ્રેન્ડ્સ. અને અસ્તર જે છે ને, એ સનટૂન ફેબ્રિકમાં જ મળવાનું છે. તમે વિચાર કરો, પ્રોપર ક્વોલિટી સાથે તમને અહીંયા રેટ વાઇઝ આર્ટિકલ્સ મળી જાય છે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં, અને એ પણ યુનિક અને ટ્રેન્ડિંગ ઓપ્શન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. એટલે માર્કેટમાં જે અત્યારે ટ્રેન્ડમાં ચાલતું હશે ને, એ જ ડિઝાઇન્સ, એ જ પેટર્ન તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. તો તમારે જો business કરવો છે, ન્યૂલી સ્ટાર્ટઅપ કરવા માંગો છો, કે ઘરેથી સ્ટાર્ટ કરવા માંગો છો, ફિમેલ ફ્રેન્ડ્સ છો મારા, પણ કન્ફ્યુઝ છો કે શું કરવું છે, તો ગભરાતા નહીં ફ્રેન્ડ્સ. આજે તો વિડીયોમાં લહેંગા બતાવું છું, પણ આ સિવાય પણ અજીત ઝોનમાં તમને A to Z variety ladies garment according available થઈ જાય છે અને દરેક વેરાયટી તમને અહીંયા મળી જાય છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. અને જો business ગાઈડલાઇન્સ સાથે તમારે પરચેસિંગ કરવી હોય તો વિઝિટ કરવું તો જરૂરી છે ફ્રેન્ડ્સ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે. જો સમજમાં નહીં પડતી હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરજો, અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરજો. પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી તમારા માટે અવેલેબલ છે. તો સુરતના ગમે તે ખૂણામાં એક કોલ કરશો ને તો તમને તમારા સ્પોટ પરથી અજીત ઝોનમાં સીધું લઈ આવવામાં આવશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો. પહેલાં તો તમને આનો ફ્લેર બતાવી દઉં છું. ટેબલ પર સમાતો નથી એટલો મોટો ઘેર છે તમને આમાં અવેલેબલ થઈ જવાનો. અને વાત કરું વર્કની, તો તમે જોઈ શકો છો ગોલ્ડન ઝરી એમ્બ્રોઇડરી વર્કનું કામ છે, આમાં મલ્ટી કલર થ્રેડનું વર્ક છે, ડાયમંડ સ્ટોન સિરોસ્કીનું તમને આમાં ટચઅપ અવેલેબલ થઈ જાય છે અને ફિશ કટ પેટર્ન સાથે તમને આ જે લહેંગો છે ને અવેલેબલ થઈ જાય છે. જો તમારે કલર ચાર્ટ જાણવા હોય, પ્રાઇઝીસ જાણવી હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, અમારી ઓનલાઈન ટીમ પાસેથી કોન્ટેક્ટ કરીને લિંક મંગાવી લેજો. લિંકમાં દરેક આર્ટિકલનો તમને પ્રોપર ફોટો, એમાં કયા કલર ચાર્ટ છે અને દરેક આર્ટિકલની પ્રાઇસ તમને ત્યાં મેન્શન કરી છે. ફ્રેન્ડ્સ, સોરી ફોર that કે અમે તમને પ્રાઇસ નથી જણાવતા, કેમ કે જો આ વિડીયો છે સોશિયલ મીડિયા પર ચાલે છે, ગમે એ કસ્ટમર જો તમારા પાસે આવે ને જો એણે અમારો વિડીયો જોયો હોય તો તમને તમારી માર્જિન અચીવ કરવામાં વાંધો થઈ જશે ને અમારી જરાય ઈચ્છા નથી કે તમે મૂંઝાઓ તમારી માર્જિન કાઢતી વખતે. એટલે સ્ક્રીન પર નંબર આપ્યા છે, એના પર કોલ કરીને રેટ જો તમારે જાણવો હોય તો ત્યાંથી ઇન્ક્વાયરી કરી લેજો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવો વેલ્વેટ ફેબ્રિક સાથે તમને અવેલેબલ થઈ જાય છે, ડાર્ક પિંક કલર સાથે. અને વાત કરું વર્કની તો તમે જોઈ શકો છો મલ્ટી કલર થ્રેડ વર્ક સાથે ગોલ્ડન ઝરી એમ્બ્રોઇડરી વર્કનું કામ છે, ડાયમંડ અને સ્ટોનનું પણ ટચઅપ મળી જાય છે. અને તમે જોઈ શકો છો સુંદર એવું લુક આમાં તમને અવેલેબલ થઈ જાય છે. રજવાડી પેટર્ન તમને મળી જશે, રાજસ્થાની ટેસ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એટલે કે ઓલ ઓવર ઇન્ડિયામાં તમે ગમે તે સ્ટેટમાંથી હો, તમારા એરિયામાં ચાલવાવાળું ટેસ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. દરેક આર્ટિકલમાં તમને આ ટાઈપની આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે, ટ્રેન્ડી યુનિક કલેક્શન તમને અવેલેબલ થઈ જશે. અને આ આજના વિડીયોનો last but not least collection છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો સુંદર એવું વર્ક તમને આમાં મળી જાય છે. ઝાલ પેટર્ન સાથે તમને આમાં વર્ક અવેલેબલ થઈ જાય છે, જેમાં ગોલ્ડન ઝરી એમ્બ્રોઇડરી વર્ક સાથે તમને અહીંયા મલ્ટી કલર થ્રેડનું કામ મળી જાય છે, ડાયમંડનું પણ ટચઅપ અવેલેબલ થઈ જાય છે. અને એકવાર ફ્લેર આની જોઈ શકો છો. દરેક આર્ટિકલમાં તમને પ્રોપરલી ડબલ કેનકેન અને સંટૂન વસ્ત્ર અવેલેબલ જ થઈ જાય છે. સ્ટાર્ટિંગ રેન્જ 650, 650થી તમને એ આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. તો ફટાફટ સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરજો. ભલે તમારે પરચેસિંગ કરવી હોય કે ના કરવી હોય, ઇન્ક્વાયરી તો બને છે, એમાં ક્યાં પૈસા લાગે છે ફ્રેન્ડ્સ. તો ફટાફટ કોલ કરો. ફરી મળશું, નમસ્તે.